Loan, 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 loan. Housing loan, ઘરનું મકાન ખરીદવા અથવા નવું બાંધકામ કરવા માટે. મોર્ટગેજ લોન, આપની કોઈ પણ જરૂરિયાત માટે મકાન, દુકાન કે ઓફિસના તારણ સામે. પર્સનલ લોન, કર્મચારીઓ કે નાના વેપારીઓને માટે, બાળકોના અભ્યાસ, માંદગી, ચીજવસ્તુઓ ખરીદવા કે અન્ય કોઈ પણ કારણ માટે. ગોલ્ડ લોન, સોનાના દાગીનાના તારણ સામે. આવકવેરા રિટર્નની જરૂર નથી. કપાત વ્યાજ, સરળ હપ્તા, કોઈ છુપા ચાર્જ નથી. વ્યાજ વળતરની જોગવાઈ. લોન ગમે ત્યારે કોઈ પણ જાતના ચાર્જ વગર ભરપાઈ કરવાની સુવિધા. તાત્કાલિક ધિરાણ. ફિક્સ ડિપોઝિટ ઉપર પણ આકર્ષક વ્યાજ. ટીડીએસ કપાત નથી. શ્રી કેશવ cooperative credit society limited, Junagadh.
શ્રી સમસ્ત ક્ષત્રિય મહિલા સંગઠન જુનાગઢ દ્વારા ભવ્યાતી ભવ્ય રાસ ગરબા મહોત્સવ 2025 યોજાશે. આગામી 22 તારીખથી નવરાત્રી શરૂ થઈ રહી છે, ત્યારે શ્રી સમસ્ત ક્ષત્રિય મહિલા સંગઠન જુનાગઢ શહેર દ્વારા આ વર્ષે પણ સંપૂર્ણ માન મર્યાદા, મોભા, પરંપરા અને સંસ્કૃતિ સાથે ભવ્યાતી ભવ્ય ગરબીનું આયોજન કરવામાં આવ્યું છે. આ ગરબીની સૌથી મોટી વિશેષતા એ છે કે આ ગરબીની અંદર માત્ર બહેનો જ રાસ લઈ શકશે અને ત્યાં પુરુષોને, ભાઈઓને એન્ટ્રી પણ આપવામાં આવતી નથી. વર્તમાન સમયમાં નવરાત્રીનું સ્વરૂપ બદલાઈ રહ્યું છે, ત્યારે આ એકમાત્ર જૂનાગઢની એવી ગરબી છે કે ત્યાં હજુ પણ માત્ર બહેનોને જ અને બહેનો માટે જ આ ગરબી યોજાઈ છે. બહેનો રાસ લેતી હોય ત્યાં ભાઈઓને એન્ટ્રી પણ આપવામાં આવતી નથી. ભાઈઓ જે બહેનોને મૂકવા માટે આવે છે તો ત્યાં ભાઈઓ માટે બેસવાની, નાસ્તાની સંપૂર્ણ અલગ વ્યવસ્થા કરવામાં આવે છે. આ ભવ્ય રાસ ગરબા મહોત્સવનું આયોજન દર વર્ષે થાય છે. આ વર્ષે પણ શ્રી જશકુભાઈ ડાંગરનું ફાર્મ, રામવાડી, ખલીલપુર ચોકડી બાયપાસ પર આવેલું છે, ત્યાં આ રાસોત્સવ યોજાય છે.
જય માતાજી. આગામી 22 તારીખથી નવરાત્રિનો પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે જુનાગઢમાં ક્ષત્રિય મહિલા સંગઠન દ્વારા બહેનો માટે એક ખૂબ જ સુંદર રાસ મહોત્સવ 2025નું આયોજન કરવામાં આવ્યું છે. આ રાસ મહોત્સવ એ જુનાગઢમાં બાયપાસ રોડ ઉપર ખલીલપુર ચોકડી પાસે આવેલ શ્રી જસકુભાઈ ડાંગરનું ફાર્મ છે, શ્રી રામવાડી, ત્યાં વિશાળ જગ્યામાં આ આયોજન થયું છે. આ ગરબીની વિશેષતા એ છે કે ક્ષત્રિય સમાજની બહેનો માટે જ આ ગરબી યોજાય છે અને આ ગરબીમાં ગરબી લેતા હોય ત્યાં ભાઈઓને પ્રવેશ આપવામાં આવતો નથી. માત્ર ને માત્ર બહેનો માટે જ આયોજન થાય છે. ભાઈઓ જે આવે છે મૂકવા માટે બહેનોને, તો એમના માટે પણ ત્યાં ફાર્મ હાઉસ ઉપર ચા, પાણી, નાસ્તાની ખૂબ જ સુંદર સાવ અલગ વ્યવસ્થા કરવામાં આવે છે. અને આ ઉપરાંત આપણી સંસ્કૃતિ, પરંપરા, મર્યાદા, માન, મોભા સાથે આ ગરબી યોજાય છે. બહેનો એ ખાસ કરીને અલગ અલગ દિવસોએ તલવાર રાસ જેવા વિશેષ રાસ એ આ ગરબીનું આકર્ષણનું કેન્દ્ર બને છે. અને બીજી વિશેષતા એ છે કે આ ગરબીની અંદર કોઈ પણ જાતનું ફંડ ફાળો ઉઘરાવવામાં આવતો નથી. જે કોઈ લોકો સ્વેચ્છાએ જે કાંઈ આપવા માંગતા હોય તો તે માત્ર આપી શકે છે. અને ખાસ કરીને આ ગરબીની અંદર શ્રી કાઠી ક્ષત્રિય સમાજના બહેનો, શ્રી ગિરાસદાર ક્ષત્રિય સમાજના બહેનો અને શ્રી હાટી ક્ષત્રિય સમાજના બહેનો આ સંયુક્ત રીતે આ ગરબીનું આયોજન કરવામાં આવે છે. અને આ ગરબીની અંદર ખૂબ મોટી સંખ્યામાં બહેનો દર વર્ષે આવે છે અને આપણી સંસ્કૃતિ અને પરંપરાનું જતન અને રક્ષણ કરવાનું કામ છે એ કરે છે. આ ગરબીની અંદર ત્રણે ત્રણ ક્ષત્રિય સમાજના સંગઠનો ખૂબ સાથ અને સહકાર આપે છે. આ ઉપરાંત સૂર્ય સેના, કરણી સેના, આ સંગઠનોનો પણ ખૂબ જ સાથ અને સહકાર આ ગરબીને મળી રહે છે, જેનાથી દર વર્ષે વધુમાં વધુ સારું આયોજન એ કરવામાં આવે છે. તો આ ગરબીની અંદર શ્રી કાઠી ક્ષત્રિય રાજપૂત સમાજની બહેનો, શ્રી ગિરાસદાર ક્ષત્રિય રાજપૂત સમાજના બહેનો અને શ્રી હાટી ક્ષત્રિય રાજપૂત સમાજના બહેનોને હું આ ગરબીનું હાર્દિક નિમંત્રણ પાઠવું છું કે આપ આવો અને માતાજીની આરાધના, ઉપાસનાનું પર્વ સૌ સાથે મળી અને ઉજવવી તેવી જ અભ્યર્થના.